જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કુલ 158 જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની બે પોસ્ટો છે. એક પોસ્ટની અંદર 15 જગ્યાઓ છે અને બીજી પોસ્ટની અંદર 143 જગ્યાઓ છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. એવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અલગ અલગ પ્રકારની બે પોસ્ટો ઉપર અલગ અલગ પ્રકારની 158 જગ્યાઓ છે, તેની માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો બેઝિક માહિતી, સામાન્ય વિગતથી આપણે શરૂઆત કરીએ તો કે બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બીઓઆઈ માટે સ્પેશિયાલિસ્ટ સિક્યોરિટી ઓફિસર માટેની 158 જગ્યાઓ માટેની જાહેરનામુંની સૂચના છે તે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટો છે, જેની અંદર રસ ધરાવતા ઉમેદવારો ખૂબ જ સારી રીતે, જે લોકો ઉમેદવારો રસ ધરાવે છે તે લોકો આની અંદર ફટાફટ અરજી કરી શકશે. તો તેની વિગતો આપણે જોઈએ તો કે પોસ્ટનું નામ રહેશે નિષ્ણાંત સુરક્ષા અધિકારો, જેની અંદર કુલ પોસ્ટ જગ્યા છે 158. હવે એ ડિવાઇડેશન કેવી રીતે પાડવામાં આવેલું છે તે જોઈએ તો કે નિષ્ણાંત સુરક્ષા અધિકારોની અંદર એસસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 2, એસટી માટે 1, ઓબીસી માટે 4, ઈડબ્લ્યુએસવાળા વ્યક્તિઓ માટે 1 અને જનરલ માટે 7. આવી રીતે 15 જગ્યાઓ છે તે નિષ્ણાંત સુરક્ષા ઓફિસર માટે રાખવામાં આવેલી છે, જેની અંદર કુલ 15 જગ્યાઓ છે. વધેલી 143 જગ્યાઓ માટે અલગ અલગ વિભાગ છે, જેની વિશે ચર્ચા કરીએ તો કે 143 જગ્યાઓ છે એ અલગ અલગ પ્રકારના સ્પેશિયાલિસ્ટ ઓફિસરો માટે રાખવામાં આવેલી છે. જોબનું સ્થાન જોઈએ તો કે તે જોબનું સ્થાન ભારતની અંદર રાખવામાં આવેલું છે, કોઈ ઉલ્લેખ કરવામાં આવેલો નથી, તેમ છતાં તમે Notification વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. વયમર્યાદા, બંને પોસ્ટ માટે એક સરખી જ વયમર્યાદા છે તે લાગુ કરવામાં આવેલી છે, જેની અંદર ઓછામાં ઓછા છે તે 25 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification છે તે વાંચવાનું રહેશે, જેથી કરીને તમને ખૂબ જ સારી એવી સમજણ પડી જશે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો કે જેની અંદર બંને પોસ્ટો માટે ખૂબ એક જ લાયકાત ધોરણ રાખવામાં આવેલું છે, જે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હશે તો તમે અરજી ફોર્મ ભરી શકશો, બાકી તમારું અરજી ફોર્મ છે તે રદ કરી દેવામાં આવશે. પસંદગીની પ્રક્રિયા છે તે પરીક્ષા લીધા બાદ તમારે ઇન્ટરવ્યૂ દ્વારા કરી લેવામાં આવશે, જેની વિગત તમને તેમના Notification ની અંદર મળી જશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પગાર ધોરણ, પગાર ધોરણની અંદર જોઈએ તો કે ત્રણ અલગ અલગ પોસ્ટો છે જેની ઉપર ભરતી રહેશે, જેની નો પગાર ધોરણની સૂચનાઓ છે તે અહીં આપવામાં આવેલી છે. તો પેલી પોસ્ટ જોઈએ તો કે મિડલ મેનેજર ગ્રેડ સ્કેલ 2ની અંદર જોઈએ તો કે એમએમજીએસ 2ની અંદર જોઈએ તો પગાર ધોરણ 48,170 રૂપિયા છે તે પગાર ધોરણ રાખવામાં આવેલું છે અને વધુમાં વધુ છે તે આગળ જતાં તમને 67,160 રૂપિયા છે તે પગાર ધોરણ આપી દેવામાં આવશે. મિડલ મેનેજર ગ્રેડ સ્કેલ 3ની અંદર 63,340, સોરી, 63,840 રૂપિયા રહેશે અને વધુમાં વધુ તમને પગાર ધોરણ છે તે 99,320 રૂપિયા સુધી આપવામાં આવશે. સિનિયર મેનેજમેન્ટ ગ્રેડ સ્કેલ 5ની અંદર જોઈએ તો કે 76,010 રૂપિયા છે તે પગાર ધોરણ રાખવામાં આવેલું છે અને વધુમાં વધુ તમને 1,14,220 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. વધારે વિગત માટે જાહેરનામું વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
અરજી ફી ઉપર નજર કરીએ તો કે એસસી અને એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 175 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે અને જનરલ, ઓબીસી, ઈબીસી વાળા તમામ અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 850 રૂપિયા છે અરજી ફી રાખવામાં આવેલી છે. હવે અરજી ફીની ચૂકવણી કેવી રીતે કરવાની છે? તો કે debit card, credit card, net banking અને ઓનલાઈનનો કોઈપણ યુપીઆઈ આઈડી દ્વારા તમે આની અંદર અરજી ફીની ચૂકવણી છે તે કરી શકશો, જેની અંદર તે લોકો ખૂબ જ સારી એવી ફ્લેક્સિબલ ધરાવે છે. મહત્ત્વની તારીખો, બંને માટે અલગ અલગ પ્રકારની મહત્ત્વની તારીખો છે તે જોઈએ તો કે નિષ્ણાંત સુરક્ષા અધિકારીઓ માટે શરૂઆતની તારીખ રહેશે 20 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 3 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે તે માટે 15 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. અને બીજી 143 જગ્યાઓ માટેનું તારીખ જોઈએ તો કે શરૂઆતની તારીખ છે તેની માટે 27 માર્ચ 2024 અને અંતિમ તારીખ છે તે 10 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે 13થી 15 દિવસનો સમયગાળો આની અંદર પણ તમને મળશે. તો જે ઉમેદવારો રસ ધરાવે છે તે ઝડપથી આની અંદર અરજી કરી દે. અરજી કરવાની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને સાથે સાથે સરકારી ભરતીના અપડેટ જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.